Hello friends, rypy e learning હબમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે પાણી, હાઇડ્રોજનનું એક અગત્યનું સંયોજન એવું પાણી વિશે વાત કરીશું, પાણી સંયોજન વિશે જાણીશું. ઓકે મિત્રો, તો પાણી શું છે? તો પાણીને આપણે કેમિકલી જો જોવા જઈએ તો પાણી H2O, H2O એટલે એને એવું કહી શકાય કે પાણી એ હાઇડ્રોજનનો ઓક્સાઇડ છે, ઓક્સાઇડ ઓફ હાઇડ્રોજન. કોણ? પાણી એ હાઇડ્રોજનનો ઓક્સાઇડ છે. બીજું અગત્યનું મિત્રો, પાણી પૃથ્વી ઉપર વિશાળ જથ્થામાં રહેલું છે. આપણે પાણી જે છે ને અતિ સામાન્ય છે, બધી જગ્યા ઉપર પાણી હોય, આપણને પાણી બધી જગ્યા પર પ્રાપ્ત થઈ જાય. પાણી જેટલું સામાન્ય છે મિત્રો એટલું જ અગત્યનું છે, જેટલું સામાન્ય છે તેટલું જ મિત્રો અગત્યનું છે. આપણા સજીવો માટે, વનસ્પતિ અને પ્રાણીઓ માટે પાણી વગર આ પૃથ્વીની કલ્પના શક્ય નથી, સજીવ સૃષ્ટિની કલ્પના શક્ય નથી, બરાબર? એટલે પાણી પૃથ્વી ઉપર બહુ સામાન્ય છે, પુષ્કળ પ્રમાણમાં મળે છે. જેટલું સામાન્ય છે મિત્રો એટલું જ અગત્યનું છે. પાણી પૃથ્વી ઉપર વિશાળ જથ્થામાં રહેલું છે. કેટલા પ્રમાણમાં? તો આપણે કહીએ છીએ કે પૃથ્વીની 75% સપાટી, ત્રીજો ભાગ સ્વાભાવિક છે શું કરે છે? એ પાણી રોકે છે, બરાબર? એટલે 25% જ ભાગ પર જમીન અને બાકીના 75%માં શું રહેલું છે મિત્રો? પાણી, બરાબર? પૃથ્વી ઉપર તો પૃથ્વી ઉપર સજીવોમાં પણ પાણી પુષ્કળ પ્રમાણમાં રહેલું છે. મનુષ્યના શરીરમાં આશરે 65% જેટલું, તમારા અને મારા જેવા સજીવોમાં વજનથી 65%, વજનથી 65% એટલે જો મારું વજન 100 કિલો હોય, નથી પણ જો હોય તો મારા વજનના 65% પાણી હશે, બાકીનું 35% એ અન્ય તત્વો કે અન્ય હાડમાંસ હશે. ઓકે, આ ઉપરાંત કેટલીક વનસ્પતિઓમાં પાણી 95% સુધી રહેલું હોય, બરાબર? જલજ વનસ્પતિ હોય ને મિત્રો, એમાં પાણીની માત્રા બહુ વધારે હોય. આપણે જે ફળ ફ્રૂટ ખાઈએ છીએ, જેમ કે દ્રાક્ષ ખાઈએ, મોસંબી ખાઈએ, પાઇનેપલ ખાઈએ, તરબૂચ ખાઈએ, એમાં પણ પાણીની માત્રા 80થી 90% જેટલી હોય. ટૂંકમાં પાણી આ સજીવોમાં પુષ્કળ પ્રમાણમાં રહેલું છે. ઓકે, આપણે તો કેમિકલી વાત કરવી છે મિત્રો. પાણી શું છે? તો પાણી સિમ્પલી જોવા જઈએ તો બે હાઇડ્રોજન અને એક ઓક્સિજનનું બનેલું સંયોજન છે, જે આપણે પહેલાં જ કહી દીધું કે હાઇડ્રોજનનો ઓક્સાઇડ છે. પણ પાણીની અંદર બે હાઇડ્રોજન અને એક ઓક્સિજન વચ્ચે સહસંયોજક બંધ છે, એટલે સ્વાભાવિક છે પાણી કેવો અણુ છે મિત્રો? સહસંયોજક અણુ છે. અને પાણીમાં જે વધારે વિદ્યુત ઋણ ઓક્સિજન છે એ મધ્યસ્થ પરમાણુ થયો અને એ મધ્યસ્થ પરમાણુનું મિત્રો sp3 સંકરણ થયેલું છે. કયું સંકરણ? sp3 સંકરણ. કેવી રીતે? જરાક વિગતે જોઈએ, બરાબર? તો આપણે ઓક્સિજનનો નંબર કયો છે? Z બરાબર 8, 8 નંબરનું તત્વ છે. ઇલેક્ટ્રોન રચના શું થશે? 2s2, helium પછી 2s2, બરાબર, અને 2p4. Okay, 2s2 2p4 એને આપણે બતાવવું હોય તો 2sમાં આપણે બે ઇલેક્ટ્રોન અને 2pમાં કેટલા ઇલેક્ટ્રોન? 4 ઇલેક્ટ્રોન. ઓકે, એટલે 2 અને 4 ટોટલ 6 ઇલેક્ટ્રોન છે. આપણે સંકરણ કયું કરવાનું નક્કી કર્યું અથવા કયું સંકરણ થાય છે?
sp3. sp3 સંકરણ થાય એટલે એક એસ અને ત્રણ પી, બરાબર છે? એક એસ અને ત્રણ પી એટલે sp3 સંકરણ થવાને કારણે આ ચાર સંકૃત કક્ષકો ભેગી થાય તો ચાર નવી સંકૃત કક્ષકો રચાય, જે sp3 સંકૃત કક્ષકો થઈ. અને એ ચાર સંકૃત કક્ષકોમાં ઉપર રહેલા બે અને બીજા ચાર એટલે છ ઇલેક્ટ્રોન ગોઠવાય. તો છ ઇલેક્ટ્રોન મિત્રો આવી રીતે ગોઠવાશે. આમ ગોઠવાતા તમે જોશો કે બે યુગ્મિતની જોડ છે અને બે અયુગ્મિતની જોડ છે. આ ઓક્સિજનનો પરમાણુ જેમાં sp3 સંકરણ થયું, ઓક્સિજનના પરમાણુ સાથે બે હાઇડ્રોજનના પરમાણુ સહસંયોજક બંધથી જોડાય. એટલે હવે જ્યારે આપણે O માંથી H2 બતાવીએ તો આ સંકરણને, આ જ sp3 સંકરણમાં જે બે અયુગ્મિત ઇલેક્ટ્રોન છે, બે અયુગ્મિત ઇલેક્ટ્રોન સાથે કોણ જોડાય? બે હાઇડ્રોજન જોડાય અને એના કારણે આપણો પાણીનો અણુ રચાય. એટલે પાણીમાં આ રીતે મિત્રો sp3 સંકરણ છે, બરાબર? અને આમ થવાને કારણે પાણી અહીંયા આ જે છે આ ઓક્સિજન વચ્ચે માનીશું, એક હાઇડ્રોજન મિત્રો અહીંયા છે, એક હાઇડ્રોજન અહીંયા છે. પાણીની અંદર આ બે પેર છે એને આપણે કહીશું બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ. બોન્ડ રચે છે બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ. એટલે એ પેર અહીંયા આપણે જોઈએ તો આ એક બંધકારક થઈ, આ એક બંધકારક થઈ અને આ બંધ બનાવવામાં કોઈ પાર્ટિસિપેશન નથી કરતી, એટલે એની અંદર આને આપણે કહીશું અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ, જે તમે અહીંયા જોઈ શકો, બરાબર છે? આ બે છે મિત્રો એ અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે. એટલે આમ પાણીમાં બે બંધકારક અને બે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ રહેલા છે. પાણી આવી રીતના સમચતુષ્ફલકીય આકાર ધરાવે છે. આમ જોવા જઈએ સંકરણ sp3 થાય એટલે સમચતુષ્ફલકીય થવાનો છે, પણ આપણે લોન પેરને જે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે એને ગણતા નથી. એટલે આકાર ગણવા માટે મારે આ ઓક્સિજન સાથે અહીંયા જે બે બંધ બને છે, બરાબર છે, એ બે બંને ધ્યાનમાં લઈએ. એટલે પાણીનો અણુ એક ઓક્સિજન અહીંયા, બે હાઇડ્રોજન અહીંયા, તો પાણીના અણુનો આકાર કેવો થશે મિત્રો? તો પાણીના અણુનો આકાર કોણીય થશે, વળેલો આકાર થશે. વી પણ ઊંધો વી કહીએ એટલે કોણીય બેન્ડ આકાર એનો થશે મિત્રો. ચલો તો એના આકારની પણ આપણે જરાક ચર્ચા કરવી છે. તો પાણીનો અણુ આવી રીતે કોણીય આકાર ધરાવે છે, એક ઓક્સિજન સાથે બે હાઇડ્રોજનના પરમાણુઓ, બરાબર? એક સિગ્મા બંધ અહીંયા રચાય છે, એક સિગ્મા બંધ અહીંયા રચાય છે અને એને તમે જોઈ શકો મિત્રો એનો બંધકોણ જે છે 104.5નો છે, બરાબર? તો આપણે પહેલા તે વસ્તુ એ જોઈએ, પાણીનો અણુનો આકાર કેવો? કોણીય. અને એમાં આ જે HOH એ બોન્ડ એંગલ છે 104.5નો છે. આ એક વસ્તુ મગજમાં જરાક વિચારવા જેવી છે. નોર્મલી જ્યારે ક્યાંય પણ sp3 સંકરણ થાય તો sp3 સંકરણથી આપણને ખબર છે કે sp3 સંકરણ થતું હોય તેમાં બંધકોણ 109 અંશ અને 28 મિનિટનો આટલો હોય અથવા 109.5નો પણ આપણે કહી શકીએ. આની અંદર બંધકોણ તમે જોઈ શકો કે 104 છે, એટલે આના કરતા કેવો છે? તો સ્વાભાવિક છે નોર્મલ બોન્ડ એંગલ કરતા નાનો બોન્ડ એંગલ છે. કેમ એવું છે? બરાબર? કારણ કે આપણે હમણાં જોયેલું કે પાણીમાં ઓક્સિજન ઉપર અહીંયા બે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે. આ બે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ એકબીજાને શું કરશે? અપા કરશે. અને એ અબંધકારક એકબીજાને અપા કરશે ઉપરાંત આ અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ આ બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ ઉપર બી શું કરશે? અપાકર્ષણ કરશે. એટલે કેવી રીતના? બરાબર, અહીંયા જેમ બંધકોણ 109નો હોવો જોઈએ, પણ ઉપરના અબંધકારક ઇલેક્ટ્રોનના અપાકર્ષણને કારણે બંધકોણ 109થી ઘટીને મિત્રો 100 ને કેટલો થઈ જાય છે? 4.5 થાય છે. આ એનો રાજ છે, બરાબર. એટલે પાણીમાં બંધકોણ રેગ્યુલર નથી, રેગ્યુલર બંધકોણ કરતા એનો બંધકોણ ઓછો છે. કોના કારણે? લોન પેર લોન પેર, અબંધકારક અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ વચ્ચેના અપાકર્ષણ અને આના પાને અહીંયા આ અબંધકારક અને આ બંધકારક ઇલેક્ટ્રોન પેર વચ્ચેના અપાકર્ષણને કારણે બંધકોણ નોર્મલ કરતા શું થઈ જાય છે? ઘટી જાય છે. હવે પાણીના અણુની ધ્રુવીયતા જોઈએ. પાણીમાં જે હાઇડ્રોજન છે ને મિત્રો, એની વિદ્યુત ઋણતા 2.1, જ્યારે જે ઓક્સિજન છે એની વિદ્યુત ઋણતા 3.5, સેકન્ડ હાઈએસ્ટ વિદ્યુત ઋણ તત્વ છે. એટલે પાણીમાં હાઇડ્રોજન કરતા ઓક્સિજનની એ વિદ્યુત ઋણતા, સ્વાભાવિક છે, ઋણતા એ કેવી છે? વધારે છે. અને એના કારણે O dash H બંધ કેવો છે? ધ્રુવીય છે. બહુ સીધી વાત છે, ઓક્સિજન અને હાઇડ્રોજન વચ્ચે બંધ છે, આની વિદ્યુત ઋણતા વધારે છે, તો આ ઇલેક્ટ્રોનની પેર પોતાના તરફ ખેંચેલી રાખશે, એટલે O dash H બંધ ધ્રુવીય થશે. ધ્રુવીય થશે એના કારણે આના ઉપર આંશિક ધનભાર અને આના ઉપર આંશિક ઋણભાર, એટલે ઓક્સિજન ઉપર આંશિક ઋણભાર અને હાઇડ્રોજન ઉપર આંશિક ધનભાર ભેગા થશે, કાયમી દ્વિધ્રુવીયતા ધરાવશે. આયો કાયમી દ્વિધ્રુવીયતા ધરાવતો પાણીનો અણુ એ દ્વિધ્રુવ ચાકમાત્રા ધરાવે છે. એની દ્વિધ્રુવ ચાકમાત્રા યાદ રાખજો મિત્રો, 1.84 ડાયપોલ, બરાબર. વિદ્યુત દ્વિધ્રુવી ચાકમાત્રાનો એકમ ડાયપોલ છે, એટલે પાણીની વિદ્યુત દ્વિધ્રુવી ચાકમાત્રા 1.84 ડાયપોલ છે, બરાબર. બીજી એક અગત્યની વસ્તુ કે પાણી મહત્તમ ઘનતા, પાણીની મહત્તમ ઘનતા 4 સેલ્સિયસ, જેને આપણે 277 કેલ્વિન કહી શકીએ, તે તાપમાને છે. મહત્તમ ઘનતા 4 સેલ્સિયસ કે 270 કેલ્વિન તાપમાને એ શું કરે? દર્શાવે છે. એટલે પાણી સૌથી વધારે ઘનતા કયા તાપમાને બતાવે? 4 સેલ્સિયસ. 4 સેલ્સિયસ શા માટે, એ પણ જરાક વિચારવા જેવું છે મિત્રો. 0 સેલ્સિયસ તો પાણી બરફ છે. 0 સેલ્સિયસથી જેમ હું આગળ વધતો જાઉં ને મિત્રો, તો તેમ પાણીના અણુ વચ્ચે હાઇડ્રોજન બોન્ડ તૂટે. 0 સેલ્સિયસથી જેમ તાપમાન વધારીએ ને તો તેમ એમાં હાઇડ્રોજન બોન્ડ તૂટે, અને હાઇડ્રોજન બોન્ડ તૂટે એટલે પાણીના અણુ પ્રમાણમાં એકબીજાની નજીક આવે. તો તાપમાન જેમ 0 સેલ્સિયસથી વધે એમ ઘનતા વધતી જાય, અને જેમ આપણે તાપમાન વધારતા વધારતા મિત્રો 4 સેલ્સિયસ ઉપર આપણે પહોંચીએ, આપણે જ્યારે 4 સેલ્સિયસના પોઈન્ટ ઉપર આવીએ તો ત્યારે એની ઘનતા વધીને મહત્તમ થઈ જાય, પછી વધતી નથી. 4 સેલ્સિયસથી જેમ પછી આપણે આગળ વધીએ, બરાબર છે, 4 સેલ્સિયસ પછી આપણે આગળ વધીએ મિત્રો, તો પાણીના અણુ એ એટલી ગતિજ ઉર્જા ધરાવે, તાપમાન વધે છે એટલે ગતિજ ઉર્જા વધશે, એટલી ગતિજ ઉર્જા વધારે કે પાણીના અણુ એકબીજાથી પ્રમાણમાં દૂર જવા જાય, અંતર વધતું જાય, અંતર વધતું જાય, દૂર જતું જાય, એટલે ત્યાર પછી ઘનતા સ્વાભાવિક છે ઘટે. તો અહીંયાથી 0થી 4 સુધી ઘનતા વધતી ગઈ, અહીંયા મેક્ઝિમમે પહોંચી અને પછી 4થી પછી ઘટે છે. એટલે બહુ સ્પષ્ટ અને ચોખ્ખી વાત છે કે પાણીની મહત્તમ ઘનતા કયા સેલ્સિયસે છે? 4 સેલ્સિયસ તાપમાને છે. ઓકે મિત્રો, ચલો હવે પાણીનું અગત્યનું સ્વરૂપ, એનું ઘન સ્વરૂપ એટલે બરફ, જેનાથી આપણે વાકેફ છીએ, બરાબર. બરફ અંગે પણ થોડી ઘણી ચર્ચા કરી લઈએ. બરફની અંદર આવી રીતની કે રચના હોય શું છે જરાક વિગતવાર જોઈએ કે બરફમાં પ્રત્યેક ઓક્સિજન પરમાણુ 4 હાઇડ્રોજન પરમાણુ દ્વારા સમચતુષ્ફલકીય રીતે ઘેરાયેલો હોય, બરાબર. આ બરફ છે, બરફની અંદર પ્રત્યેક પાણીનો મોલેક્યુલ, પ્રત્યેક પાણીનો અણુ અન્ય 4 અણુ સાથે, 1 2 3 4 સાથે સમચતુષ્ફલકીય રીતે જોડાયેલો હોય. સમચતુષ્ફલકીય રીતે જોડાયેલો હોય એટલે અહીંયા મારે અહીંયા સમચતુષ્ફલકીયનો દોરવો હોય ને તો મિત્રો આવી રીતના એ પ્રત્યેક પાણીનો અણુ અન્ય 4 અણુ સાથે સમચતુષ્ફલકીય રીતે જોડાયેલો હોય, એટલે આ બરફની અંદર જોવા મળતી સ્ફટિક રચના છે. અને એના કારણે બે હાઇડ્રોજન પરમાણુ સહસંયોજક બંધથી અને બે હાઇડ્રોજન પરમાણુ એ હાઇડ્રોજન બંધથી જોડાયેલા હોય, બરાબર. ધ્યાનથી જુઓ મિત્રો, બરાબર. આ ઓક્સિજન સાથે આપણે જરાક જોઈએ તો ઓક્સિજન સાથે આ મિડલ વાળો આ ઓક્સિજન છે, જરાક ધ્યાનથી, આ ઓક્સિજન સાથે અન્ય બે હાઇડ્રોજન પરમાણુ હાઇડ્રોજન બંધથી જોડાયેલા છે. એટલે અહીંયા હાઇડ્રોજન બંધ છે અહીંયાના એક સાથે અને અહીંયા હાઇડ્રોજન બંધ છે બીજા એક એસ સાથે. એટલે ટૂંકમાં એક ઓક્સિજન 4 હાઇડ્રોજન ભેગું જોડાયેલો છે, જેમાં બે પરમાણુ એ સહસંયોજક બંધથી અને બાકીના બે હાઇડ્રોજન પરમાણુ એ હાઇડ્રોજન બંધથી જોડાયેલા છે. અને એના કારણે પાણી આવી રીતે, પાણી નહીં પણ બરફ મિત્રો એ સમચતુષ્ફલકીય રચના ધરાવે છે. ઓકે, હાઇડ્રોજન બંધને લીધે બરફ વિશાળ છિદ્રોવાળું ખુલ્લું બંધારણ ધરાવે છે. તમે જોઈ શકો, બરાબર, પાણી કરતા બરફના અણુમાં એ અણુઓ એકબીજાથી વધારે છેટા હોય, ખુલ્લા પ્રકારનું વચ્ચે પોલાણોવાળું બંધારણ ધરાવે, વચ્ચે છિદ્રોવાળું ખુલ્લું બંધારણ ધરાવે, જેથી બરફની ઘનતા સ્વાભાવિક છે પાણી કરતા કેવી હોય? ઓછી હોય. શું વાત થઈ? બરફમાં છિદ્રોવાળું પોલાણોવાળું ખુલ્લા પ્રકારનું બંધારણ છે. ટૂંકમાં કદ વધ્યું. કોનું? બરફનું. બરફનું કદ પાણી કરતા વધ્યું. કદ વધે ને તો ઘનતા ઘટે, અને ઘનતા ઘટે ને મિત્રો તો પાણીની ઘનતા કરતા બરફની ઘનતા ઓછી છે, અને જેની ઘનતા ઓછી હોય એટલે હળવું થયું અને એ વસ્તુ પાણી ઉપર તરે, એટલે બરફ પાણી ઉપર તરે. નહીતર બરફ પણ પાણીનું સંયોજન છે, બરફ પણ પાણીનું જ ઘન સ્વરૂપ છે, પણ બરફમાં આવી રીતે પોલાણવાળું બંધારણ હોવાના કારણે એની ઘનતા ઓછી હોય છે, અને ઘનતા ઓછી હોવાના કારણે મિત્રો શું થશે? બરફ પાણી ઉપર તરે છે. બીજું એક ખૂબ અગત્યનું કે અહીંયા એક ઓક્સિજન બીજા 4 ઓક્સિજન સાથે મિત્રો યાદ રાખજો 276 pm ના અંતરથી જોડાયેલો હોય છે, બરાબર. કોઈ પણ બે ઓક્સિજન પરમાણુ વચ્ચેનું અંતર 276 હોય, જેમ કે અહીંયા મેં બતાવેલું છે આ ઓક્સિજન, આ બીજો ઓક્સિજન 276નું અંતર તમને દેખાતું હોય તો હવે 276ના અંતરમાં ધ્યાનથી જોજો, આ ઓક્સિજન અને હાઇડ્રોજન જે સહસંયોજક બંધથી જોડાયેલો છે એનું માપ આપણને મળશે 100 pm.
જ્યારે આ ઓક્સિજન એની ફરતે અહીંયા બીજો એક ઓક્સિજન થયેલો છે, એ બીજો ઓક્સિજન મિત્રો આવી રીતના અહીંયા આમ છે અને આ આવી રીતના હાઇડ્રોજન બોન્ડિંગ છે, આ હાઇડ્રોજન બોન્ડિંગ છે અને એ જે અંતર છે એ અંતર 176 પીએમ છે. એટલે હું એમ ટૂંકમાં કહેવા માંગુ છું, બે ઓક્સિજન પરમાણુ વચ્ચેનું અંતર 276 છે, જેમાંથી એચ અને ઓ જે સહસંયોજક બંધ છે 100 પીએમનો છે અને અહીંયા ઓક્સિજન અને હાઇડ્રોજન વચ્ચે જે હાઇડ્રોજન બોન્ડ છે એનું અંતર મિત્રો 176 છે. ટોટલ થઈ ગયા 276 અને આવી રીતે સમચતુષ્ફલ્યક રચના ધરાવતો આપણો બરફ છે. મિત્રો, તો આપણે આ વિડીયોમાં પાણી અને બરફની રચના અને તેના કેટલાક સામાન્ય ગુણધર્મોની ચર્ચા કરી. મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં.